સંસ્થાથી આખું ગુજરાત જ નહીં, ગુજરાત બહાર વસતા ગુજરાતીઓ પણ પરિચિત છે. માનભાઈ ભટ્ટ, જેમણે આ સંસ્થાની શરૂઆત કરી, બાળ શિક્ષણમાં એક નવો ચીલો ચાતરો, અને આજ સુધી આ સંસ્થા બાળકો માટે સરસ મજાનું કામગીરી કરી રહી છે. અને હવે એમના પુત્ર નાનકભાઈ ભટ્ટ, જે જાણીતા લેખક ચિંતક પણ છે, એ સંભાળી રહ્યા છે એમની બાગડોર. આ સંસ્થા દ્વારા એક સરસ મજાનો ઉપક્રમ દર વર્ષે યોજાય છે. છવ્વીસમી જાન્યુઆરીએ, આ વર્ષે પણ છવ્વીસ જાન્યુઆરીએ નાગરિક સન્માન થાય છે. જુદા જુદા ક્ષેત્રોમાં જેમણે સારું કામ કર્યું છે, સમાજને ઉપયોગી કામ કર્યું છે, એવા પાંચ વ્યક્તિ વિશેષોનું સન્માન આ દિવસે થાય છે. ને આપણા જાણીતા સંત અને કથાકાર મોરારી બાપુના હસ્તે આ સન્માન દર વર્ષે થાય છે. આ વર્ષે પણ આ ઉપક્રમ છે અને એમાં પાંચ વ્યક્તિઓનું સન્માન થઈ રહ્યું છે. આ આખો ઉપક્રમ શું છે, ક્યારથી એની શરૂઆત થઈ, કેવા કેવા વ્યક્તિ વિશેષોના સન્માન થયા, એ વિશે આજે વાત કરવી છે. ને વાત કરવા માટે ભાવનગરથી આપણી સાથે નાનકભાઈ જોડાયા છે. નાનકભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્તે.
જી જી. પેલા તો નાનકભાઈ એ કહો કે આ શિશુ વિહાર તો બધા જાણે છે, પણ આજે નાગરિક સન્માનનો ઉપક્રમ શરૂ થયો એ કઈ રીતે થયો, ક્યારથી થયો, એના વિશે થોડી માહિતી આપો.
ગુજરાતના લોકસેવક માનભાઈ એ પોતે બહુ જ એક અલગારી વ્યક્તિત્વ હતા.
જી જી.
હવે આપણા વચ્ચે નથી, પણ તેમની સ્મૃતિમાં અમે ઓગણીસો એકાણું થી આ સન્માનનો કાર્યક્રમ કરી રહ્યા છીએ.
જી. જી.
અત્યાર સુધીમાં એકસો ને અગિયાર લોકોનું અભિવાદન કર્યું છે.
વાહ વાહ.
અને આ વર્ષે બીજા પાંચ મહાનુભાવોનું અભિવાદન પૂજ્ય બાપુ એટલે મોરારી બાપુની અધ્યક્ષતામાં થશે.
જી જી.
ચિત્રકૂટ ધામ પણ આ આખા એ ઉપક્રમમાં સમન્વય એનો એનો પણ અમને સધિયારો છે, એનો અમને આનંદ છે.
ક્યાં વાહ વાહ વાહ.
અને છોતેરમાં પ્રજાસત્તાક પર્વ પ્રસંગે આપણે આ કરીશું.
જી જી.
અને બાપુ પણ સીધા પ્રયાગરાજથી મહાકુંભમાંથી જ આવવાના છે.
<laughs> આજથી આજથી જ કથા શરૂ થઈ છે.
અને પછી બાપુની કથા આજથી થઈ છે.
<laughs>
અને એ ભાવનગરને લાભો હોય છે કે સીધું એમની કથા પૂર્ણ થયા પછી સીધા આવતા હોય છે.
જી
એટલે કથાનું એક સાધક તરીકે જે ચિંતન હોય છે એ પણ ભાવનગરના શ્રોતાઓને એની વાત બાપુ પાસેથી મળતી હોય છે.
જી જી. જી.
એક અંતરાત્માની એક વેદના હોય છે, એક સંવેદના હોય છે, અને એ એક અનન્ય ભાવનગરને લાભ મળે છે.
બરાબર.
અને સરસ મજાનો કાર્યક્રમ અમે કરી શકીએ છીએ.
જી.
આ વર્ષે રાજકોટના બે વ્યક્તિનું આપણે અભિવાદન કરવાના છીએ.
હા હા
એમાં અનુપમભાઈ દોશી છે કે જે આપણે ત્યાં રાજકોટમાં ઢોલરા વૃદ્ધાશ્રમ પણ ચલાવે છે, પુસ્તકાલય ચલાવે છે, સાહિત્યની પ્રવૃત્તિઓ કરે છે, રક્તદાન ચક્ષુદાનની પ્રવૃત્તિઓ રાજકોટમાં સારી રીતે કરે છે.
જી.
રાજકોટના બીજા ડોક્ટર વર્મા સાહેબ છે કે જે શિવાનંદ આઈ હોસ્પિટલની મદદથી લાખો લોકોની, એને બે લાખ ને સાઠ હજાર લોકોની તો કેટરેક્ટ સર્જરી કરી છે
અદ્ભુત કામ કરે છે. બરાબર.
અને ઓલિયો માણસ છે, અને એ એમનું પણ આપણે અભિવાદન કરવાના છીએ.
જી જી જી.
ધોળા પાસે ટીંબીમાં જે નિર્દોષાનંદજીની હોસ્પિટલ છે,
થોડા થોડા નાનકભાઈ, થોડા વચ્ચે આવી જાઓ, તમારો ચહેરો કપાય છે.
જે ઓકે, ધોળા પાસે ટીંબી છે ત્યાં ડોક્ટર રાજપરા સાહેબ છે, એમનું પણ આપણે અભિવાદન કરવાના છીએ.
બસ બસ, ઓકે ઓકે. હાજી,
આ કેટેગરીમાં દર વર્ષે ગાંધી અને સર્વોદય વિચાર સાથે સંકળાયેલા હોય એવા મિત્રોનું પણ અભિવાદન કરતા હોઈએ છીએ.
બરાબર.
કપલ પતિ પત્ની બંને કામ કરતા હોય તો એવો ચોક્કસથી આગ્રહ રાખીએ છીએ કે બંનેનું અભિવાદન થઈ શકે.
વાહ
પણ આ વખતે મધ્ય ગુજરાતથી જે છે તે જિજ્ઞાબેન દવે છે, બહેનોનું ખૂબ સારું કામ કરે છે અને એક એનામાં જબરો સમન્વય છે, ગાંધીયન ફિલોસોફીથી કામ કરે છે અને મહર્ષિ અરવિંદના અનુયાયી છે, તો એમનું પણ આપણે અભિવાદન કરવાના છીએ, કારણ કે બહેનોની પ્રવૃત્તિ કરે છે.
વાહ વાહ વાહ.
તો દર વર્ષે ડાક્ટરો, શિક્ષકો, બહેનો સાથે જોડાયેલા, ગાંધી વિચાર સાથે જોડાયેલા મિત્રોનું અભિવાદન કરીએ છીએ.
જી
બે વર્ષથી એક વિશેષ કેટેગરી, હું તો એમ કહીશ કે પૂજ્ય બાપુની પ્રેરણાથી અમે કરી શક્યા છીએ, એક પ્રામાણિક સરકારી અધિકારીનું અભિવાદન કર્યું.
જી. હા, બહુ સરસ, બહુ સરસ.
ગયા વર્ષે વસંતભાઈ ગઢવીનું કર્યું.
ગઢવી,
વસંતભાઈ ગઢવીથી બધા ગુજરાતના લોકો પરિચિત છે, પણ સરકારની સાથે બ્યુરોક્રસીમાં રહેલ મિત્રો માટે એક એવી એક સામાન્ય જનસામાન્યમાં એવી છાપ છે કે સરકારી માણસ નિષ્ઠાવાન હોય જ ન શકે, સરકારી માણસ માણસ જે છે તે પ્રમાણિક હોય જ ન શકે.
બરાબર.
પણ સાવ એવું નથી.
જી.
એના વચ્ચે પણ જેમ ક્યાંક ક્યાંક દીવાઓ પ્રગટતા હોય છે એમ એ એવા મિત્રો પણ મળી હોય છે.
જી
તો આ વખતે પણ ગુજરાત રાજ્યના નિવૃત્ત કાર્યપાલક ચીફ એન્જિનિયર ભાલાલા સાહેબનું, એચ બી ભાલાલાનું પણ અમે અભિવાદન કરવાના છીએ.
જી જી.
તો એને કારણે એક મેસેજ પણ જતો હોય છે કે સરકારમાં પણ પ્રમાણિક અને નિષ્ઠાવાન લોકો હોય છે અને જે કામ કરે છે એની પણ ખબર પડે.
જી.
એવી એક કેટેગરી આ વર્ષે નથી લીધી, પણ અમે કરી દર વખતે કરીએ છીએ કે સાવ અત્યંત ગરીબીમાંથી ઉપર આવેલી મહિલાઓનું પણ અભિવાદન કરતા હોઈએ છીએ.
વાહ વાહ, બહુ સરસ.
તો આ પ્રકારે અમે શિક્ષકો, ડોક્ટરો, સમાજ સેવકો, એક પ્રામાણિક લોકો, સામાજિક સમાજસેવી સંસ્થાઓના સંચાલકો, એમનું આ કરીએ છીએ અને એક એની નાનકડી પુસ્તિકા પણ કરીએ છીએ, એનો બહોળો પ્રચાર પણ કરીએ છીએ. એને કારણે સમાજમાં પણ એક સારપની સુવાસ ફેલાય એવો અમારો પ્રયત્ન રહેલો છે.
જી. પણ આ નાનકભાઈ, આ વિચાર કઈ રીતે આવ્યો કે આવું આવી રીતે નાગરિક સન્માન? અને મને આ ગમે છે નાગરિક સન્માન શબ્દ જે છે એ પણ બહુ મજાનો છે. આ કઈ રીતે વિચાર આવ્યો કે આવું આવું કઈ આપણે ઉપક્રમ શરૂ કરવો જોઈએ?
માનભાઈ, મેં કહ્યું એમ એક બહુ ઓલિયો માણસ હતા. શિશુ વિહાર સંસ્થામાં અમારે ત્યાં લગભગ વર્ષે સાડા પાંચ છ લાખ લોકો આવે, પાંચસો થી વધારે વિવિધ પ્રવૃત્તિઓ થાય, કાર્યક્રમો થાય. પણ માનભાઈએ જીવનભર જે કામ કર્યું તે માણસાએ ઉગાડવાનું કામ કર્યું.
હાજી હાજી,
નવી શિક્ષણ નીતિમાં હવે સ્કિલ ટ્રેનિંગ ઇન્ક્લુડ થઈ, પણ શિશુવિહારે તો ઓગણીસો ઓગણચાળીસથી, એટલે ભાવનગર મહારાજાએ આ પરિસર અમને સોંપ્યું ત્યારથી આ કામ અમે કરીએ છીએ.
બરાબર.
હમણાં ભારત સરકારનું એક ઉચ્ચ સ્તરીય શિક્ષણ પ્રતિનિધિ મંડળ જ્યારે અહીંયા આવ્યું ત્યારે સેક્રેટરી એજ્યુકેશન ડિપાર્ટમેન્ટે મને એવું કહ્યું કે તમે મને બે સવાલના જવાબ આપો કે તમારે ત્યાં આટલા વર્ષોથી આ કામ થાય છે તો તમારા કેટલા વિદ્યાર્થીઓ જેલમાં ગયા? અને બીજો એનો સવાલ એવો હતો કે તમારા કેટલા વિદ્યાર્થીઓ એ સુસાઇડ કર્યો, આપઘાત કર્યો.
ઓકે okay okay okay
Kaushikbhai અને શ્રોતાઓ, અમારે ત્યાં માનભાઈ જે જીવન શિક્ષણની વાત કરે છે, માણસ માણસાઈના મૂલ્યો મૂલ્યો વાવવાનું જે કામ કરે છે, એને કારણે શિશુ વિહારના છ્યાસી વર્ષના ઇતિહાસમાં અમારો એક પણ વિદ્યાર્થી જેલમાં નથી ગયો.
ક્યા બાત હે, વાહ વાહ,
અમારો એક પણ વિદ્યાર્થીએ સુસાઇડ પણ નથી કર્યો. કારણ કે જીવન શિક્ષણની તાલીમ સાથે સાથે એને જીવન ઘડતરની તાલીમ સાથે સાથે જે હિંમત મળે છે એ બધાને કારણે જીવનમાં લડી લે છે.
બરાબર. જી
કઈ મુશ્કેલી નથી આવતી એવું નથી, પણ એ લડી લે છે અને સૌના સહકારથી કામ કરે છે.
જી
તો આ જ વસ્તુ જ્યાં મૂલ્યોનું કામ થાય છે એનું હંમેશા અભિવાદન કરવું. કારણ કે માનભાઈ પોતે ચાર ધોરણ ભણેલા હતા, પણ એમની અનુભૂતિ છે એ કોઈ નાની નહોતી.
જી
આપણા સૌરાષ્ટ્રમાં પણ પાનબાઈ છે, પણ પાનબાઈની અનુભૂતિ કબીરથી ઓછી નહોતી.
હાજી, બરાબર છે,
કબીર છે તે હિન્દી નહોતા લખતા, પણ એની અનુભૂતિ મીરા કે થી કઈ ઓછી નહોતી.
બરાબર.
તો નરસિંહ પણ આપણો મીરા અને કબીરની પેરેલલ આવે.
કબીર સાહેબની અનુભૂતિ પણ અંગ્રેજી નહોતા લખતા, પણ વર્ડ્સવર્થ કે રવિન્દ્રનાથ ટાગોરથી એની અનુભૂતિ ઓછી નહોતી.
જી.
તો માનભાઈની અનુભૂતિ પણ અદ્ભુત હતી.
એકદમ
અને એવું કહેતા કે જો સમાજ છે એ સારપને પૂજવાનું ભૂલી જશે, સમાજને શોધવાનું ભૂલી જશે, તો સમાજ છે તે ધીરે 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 છઠ્ઠી આંગળીની જેમ એ ખોઈ બેસે.
બરાબર.
તો એ એ વિચારમાંથી એમ થયું કે જ્યાં જ્યાં સમાજમાં સારપ છે એનું, હા, વ્યક્તિગત રીતે કોઈકને એવું હોય કે મને કોઈ અભિવાદન કરે ન કરે કઈ મને ફરક નથી પડતો, પણ સમાજની તો એ તાસીર છે કે જ્યાં સારું થાય છે એને આપણે ચોક્કસથી પોંખવું જોઈએ. બાપુ પણ એવું કહેતા હોય છે કે આપણે કઈ એનું સન્માન નથી કરતા, પણ આપણે એ લોકોનું અભિવાદન કરીએ છીએ, આપણે એની સારપમાંથી આપણે શીખીએ છીએ, એટલે અમે તમારી પાસે આવીએ છીએ.
બરાબર. જી.
અમે તમારું સન્માન નથી કરતા, પણ શબ્દ તરીકે અમે નાગરિક સન્માન વાપરીએ છીએ.
<laughs> ના, બહુ બહુ મોટી વાત છે, બહુ મોટી વાત છે.
જી
કારણ કે કામ કરનારા હજી પણ છે. આપણે કઈ એવી આશા ખોઈ બેસીએ એવી સાવ સ્થિતિ નથી થઈ છે.
જી જી.
નિરાશાનું વાતાવરણ ક્યાંક ક્યાંક છે, પણ એમાં આવા લોકો જયારે મળે ત્યારે આપણી આશા વધારે પ્રબળ થઈ શકે છે.
અને એક હું જરૂર વાત કહીશ કે બાપુ હંમેશા રાજી રાજીપો વ્યક્ત કરતા હોય છે કે શિશુવિહારના કાર્યક્રમોમાં જે જે લોકોનું સન્માન થાય છે, પસંદગી બહુ સારી હોય છે.
હા,
અને અમને ચિત્રકૂટ ધામ પણ આમાં પચાસ ટકાનો સહયોગ એમનો પણ છે, એમની પોતાની પ્રેઝન્સ છે એ બીજા પચાસ ટકા છે, આર્થિક સહયોગ પણ એમનો હોય છે અને બહુ જ કાળજીથી.
બરાબર. <laughs> જી જી.
પણ જ્યારે બાપુએ આવું કહે છે ત્યારે હું બે એક વખત બાપુએ મને પૂછ્યું કે તમારી પસંદગી સરસ હોય છે એનું કારણ, ત્યારે મેં બાપુને વિનમ્રતાથી કહ્યું હતું કે બાપુ, જે વ્યક્તિ પોતાને લાયક નથી સમજતો ને એ સૌથી મોટી લાયકાત છે.
ક્યા બાત હૈ, વાહ નાનકભાઈ વાહ.
કારણ કે અને અમારા અનુભવ પણ આટલા વર્ષો અત્યાર સુધીમાં જે એકસો અગિયાર લોકોનું અભિવાદન કર્યું આ ચોત્રીસ વર્ષમાં, એમનો અનુભવ એવો છે કે જ્યારે પણ એનું સન્માનની વાત થાય ત્યારે પહેલી એની ના હોય છે કે સાહેબ હું નથી એનો લાયક, મારા બદલે તમે કોઈ બીજાને શોધો.
જી જી
તો આવી આવી જે ઉત્તમ કોટીના લોકો હોય છે એને સમાજ સમક્ષ મૂકવાનું, એનું ચરિત્ર મૂકવાનો પ્રયત્ન કરીએ છીએ. અને અમારો એક પ્રયત્ન એ પણ છે કે હવે મૂલ્યો ખૂટતા જાય છે, તો જો મૂલ્યો જ્યારે ખૂટતા જાય છે, નવી નવી શિક્ષણની પદ્ધતિ, નવો ઉછેર, નવી સમાજ વ્યવસ્થા અને વર્ચ્યુઅલ વર્લ્ડ, આ બધાને કારણે જે ખોઈ બેસી રહ્યા છીએ તે આપણા મૂલ્યો છે.
જી.
હમણાં તાજેતરમાં પણ જવાહરલાલ યુનિવર્સિટીમાંનો જે એક અભ્યાસ થયો છે આઠસો મા બાપની સાથે, એ ચોંકાવનારો છે. એનું કહેવાનું એ છે કે નવી પરિસ્થિતિમાં બાળક છે તે આપણો સાંસ્કૃતિક વારસો છે તે છોડી રહ્યો છે.
ઓ ઓકે,
એને અનુસંધાન એ નથી પામતો. નવી નવી વસ્તુ પામે છે પણ સાંસ્કૃતિક વિરાસતનું જેને કહેવાય એ અનુસંધાન એ બાળકને નથી મળતું. આ એક ચિંતાનો વિષય છે. ત્યારે આપણે ફરી પાછા મૂલ્યો તરફ જ જવું પડશે અને જ્યાં જ્યાં અને જેમણે જેમણે મૂલ્યો સાચવ્યા છે એને આપણે મદદરૂપ થઈએ, એને સધિયારો આપીએ અને કહીએ કે તમે જ્યાં છો ત્યાં સાચે છો અને અમે તમારી સાથે ઉભા રહેવા પ્રયત્ન કરીએ છીએ.
જી, ક્યાં બાત હે, વાહ, બહુ સરસ. પણ નાનકભાઈ, એક છેલ્લો પ્રશ્ન મને પૂછવો છે કે વાતાવરણ બગડતું જાય છે, જેમ તમે આ તો એક અભ્યાસની વાત કરી, પણ આમ સમગ્રતયા તમે જુઓ તો નિરાશા આપણને જલ્દી નજીક મળે ને એવું એવું વાતાવરણ બનતું જાય છે, બની રહ્યું છે.
જી,
એવી સ્થિતિ વચ્ચે તમે આ શિશુ વિહારને સરસ રીતે ચલાવો છો, એ બળ ક્યાંથી આવે છે નાનકભાઈ?
મૂળ તો માનભાઈએ પણ જે કામ કર્યું છે અને મનુભાઈ પંચોળીનો પણ અમને હંમેશા એક સહયોગ રહ્યો હતો અને એ વિચારિક જે બળ છે તે માનવ મૂલ્યો તરફનું જ છે.
જી,
માનભાઈ હંમેશા એવું માનતા કે શિક્ષણ છે તે અનિવાર્ય છે, પણ શિક્ષણનું માધ્યમ છે તે સેવા હોવું જોઈએ.
વાહ.
અને શિશુ વિહારે પંચ્યાસી વર્ષમાં જે કામ કર્યું છે એ શિક્ષણનું જ કામ કર્યું છે, બાળ કેળવણીનું જ કામ કર્યું છે. ગઈકાલે હવે અમારે ત્યાં શિવાનંદ આઈ હોસ્પિટલના ડોક્ટરો આવવાના છે, એક જે નેત્રયજ્ઞ કરવાના છે તે પાંચસોમો નેત્રયજ્ઞ છે.
વાહ વાહ,
અત્યાર સુધીમાં પોણા બે લાખ લોકોની આંખ તપાસી અને ઓગણીસ હજાર સાતસો ને બાવીસ લોકોની અમે સર્જરી ફ્રી ઓફ કોસ્ટ કરી શક્યા.
ક્યાં બરાબર છે.
માનભાઈ હંમેશા એવું કહેતા હતા કે આંખ જેની સારી થવી હોય એની થાય, કદાચ ન થવી હોય આપણા થાય તો સારું. આપણું પ્રાથમિક શાળામાં જે કવિતા શીખ્યા છીએ ગુજરાતીની એ હવે નથી યાદ, એનું કારણ કે કોકે શીખવી છે.
<laughs> જી જી,
સેવાના માધ્યમથી શિક્ષણ છે એ એક એવો પ્રકલ્પ છે કે આપણે જાતે શીખીએ છીએ અને એ મૂલ્યો જે રોપાય છે એ એની રેમ મેમરીમાં જાય છે, કે જે આપણે મોબાઈલમાંથી આપણે રેમ મેમરી ડિલીટ નથી કરી શકતા, કોકના મેસેજ ડિલીટ થાય એમ બાળકના રેમ મેમરીમાં જ્યારે એની સેવા શિક્ષણના ભાગરૂપે આવે છે ત્યારે મને લાગે છે કે એનું બહુ ઉત્તમ પરિણામ આવે છે, આશાસ્પદ પણ એટલું રહે છે અને કોઈ આપઘાત નથી કરતું, કોઈ જેલમાં નથી જતું.
બરાબર. બહુ બહુ સરસ, બહુ સરસ.
તો એ એક માણસમાં મૂલ્યો રોપવાનું જે કામ થયું તે અદ્ભુત થાય છે એવું અમને લાગે છે. અને એ એક ઈશ્વરની અનુકંપા છે, બાપુ જેવા પ્રખર વ્યક્તિત્વની અનુકંપા છે શિશુવિહાર ઉપર, એવું સમજુ છું.
જી જી જી, બહુ સરસ. ના, શિશુ વિહારની પ્રવૃત્તિ વિશે તો ઘણી બધી વાત થઈ શકે અને ખાસ કરીને બાળ કેળવણીનું કામ જે થાય, પાયાનું કામ જે શિશુ વિહાર કરે છે એ તો બહુ અનન્ય છે.
જી
અને આવું નાગરિક સન્માન પણ થાય, સેવાના કાર્યક્રમો પણ થાય, બહુ મજાની વાત છે. અને આ આ આવી સંસ્થાઓ છે સમાજ માટે પ્રેરણારૂપ છે અને જે લોકો સારું કામ કરે છે એની માટે પણ સધિયારો બનીને આવે છે. એટલે બહુ મજાનું કામ થઈ રહ્યું છે. નાનકભાઈ, તમે અમારી સાથે જોડાયા અને નાગરિક સન્માન વિશે અને શિશુ વિહાર વિશે વાત કરી. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you, thank you Kaushikbhai.